માણસ જ્યારે ધર્માદાયિક હોય ત્યારે તેમનું વર્ચસ્વ સમાજમાં વધી જતું હોય છે. પછી તે સાધુ હોય, સંત હોય, મૌલવી હોય કે પછી પાદરી હોય, આ તમામની વિશેષ જવાબદારી છે દેશ અને સમાજ માટેની, કારણ કે તેમને લોકો આદરથી જોતા હોય છે અને તેમનું અનુકરણ કરે છે. પણ આવા જ એક કથાકારે આજે વિવાદ ઊભો કર્યો છે, તેની આજે વાત કરવી છે. કારણ કે વ્યાસપીઠ ઉપરથી આ કથાકારે કહ્યું કે કોળી અને ઠાકોર સમાજના જે લોકો છે તે નીચી જાતિના છે. બસ આ નિવેદન બાદ વિવાદ સર્જાયો છે. વિવાદમાં આ કથાકારે માફી પણ માગી છે. લોકોથી, ઠાકોર સમાજથી, કોળી સમાજથી આ સાધુ, આ કથાકાર ડરી ગયા છે, તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આજે આપણા દેશના ધર્માધિકારીઓની વાત કરવી છે. આમ તો ધર્માધિકારીઓનું કામ છે લોકોને લોકો સાથે જોડવાનું, લોકોમાં વહેમ ઘટાડવાનું, આ કથાકારોનું, આ સાધુ સંતોનું, આ મૌલવીઓનું, આ પાદરીઓનું. પણ મને એવું લાગે છે કે મોટા ભાગના લોકો પોતાની જવાબદારીઓ ભૂલી જાય છે અને માણસને માણસથી અલગ કરવાનું કામ કરે છે. આવા એક કથાકાર જેમનું નામ છે રાજુ બાપુ, અને ઘટના છે પૂના તાલુકાના સીમર ગામની. સીમર ગામે શિવપુરાણ રાખવામાં આવેલ હતું અને કથા ચાલતી હતી, અને આ કથા દરમિયાન રાજુ બાપુ મંચ ઉપર હતા. તે સમયે વ્યાસપીઠ ઉપર બેઠા હતા. તે સમયે આ વ્યાસ ઉપરથી તેમણે મોટી જવાબદારીનું ભાન ગુમાવ્યું હતું. તેમની શું જવાબદારી છે તે જવાબદારીનું ભાન ન રહ્યું અને આ રાજુ બાપુએ પોતાની જવાબદારી ભૂલી અને સામે બેઠેલા લોકોને એક વાત કહી અને તેમાં કહ્યું કે બ્રાહ્મણ કુળમાં જન્મેલી દીકરા દીકરીઓએ ઠાકોર અને કોળી સમાજ સાથે લગ્ન કરે તો કલંક છે, કારણ કે તેઓ આપણા સમાજમાં આપણી સમાજથી નીચી જ્ઞાતિના છે, તેમનું લોહી કંઈક જુદું છે. આ પ્રકારનું વિવાદ નિવેદન આપે છે અને ત્યારબાદ આ બાપુએ માફી પણ માગી લીધી છે. પરંતુ આવા કથાકારોને તમે ચરણોમાં પગે લાગતા વિચારજો, કારણ કે સમાજમાં સમાજને જોડવાનું કામ આ લોકો કરી રહ્યા છે. તો પ્રથમ આ બાપુએ શું વિવાદિત નિવેદન આપ્યું તે વિવાદિત નિવેદન જોયું.
હું ઈશારો એ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો, કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લે. થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે, તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય?
તમે આ કથાકારનું વિવાદિત નિવેદન સાંભળ્યું. તમે ભલે ઠાકોર સમાજના કે કોળી સમાજના ન હો તો પણ આ સંવેદનશીલ માણસને આ વાત ખટકે તેવી વાત છે અને આ સંવાદ વાયુ વેગે પ્રસરે છે. તેમાં ઠાકોર સમાજ અને કોળી સમાજના લોકો પણ નારાજ થાય છે. ત્યારે આ ઠાકોર સમાજના અગ્રણી આ રાજુ બાપુની ટીકા કરી તેમણે શું કહ્યું તે પહેલા સાંભળીએ.
સમાજ અગ્રણી. હાલમાં સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો છે, જે 19 તારીખ સિમર મુકામનો વ્યાસપીઠનો વિડીયો છે. તેમાં ગાદીપતિ રાજુ બાપુ દ્વારા કોળી સમાજ અને ઠાકોર સમાજને નીચ કક્ષાના ગણાવવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે વાતને મેં સખ્ત શબ્દોમાં વખોડ્યો છે. ત્યારબાદ તેઓ દ્વારા બંધ બારણે માફી માંગતો પણ વિડીયો વાયરલ કર્યો છે. તો આવા વ્યાસપીઠો દ્વારા સમાજથી સમાજને જોડવાનું કામ થતું હોય છે, ત્યારે આવા બેફામ બનેલા રાજુબાપુ જેવા કથાકારો દ્વારા બેફામ વાણી વિલાસ કરી કોળી સમાજ અને ઠાકોર સમાજની લાગણી દુભાવવાના અને સમાજને સમાજ વચ્ચે વૈમનસ્ય પેદા કરવાના શબ્દો વાપરવામાં આવે છે, જે ક્યારેય યોગ્ય ન ગણી શકાય. આવા લોકોને આ ગાદીપીઠ ઉપર બેસાડવા જ ન જોઈએ અને સખતમાં સખત આવા લોકો સામે કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગ છે.
તમે તે સાંભળ્યું, ઠાકોર સમાજ અને કોળી સમાજના અગ્રણીઓ નારાજ છે અને તેમની નારાજગી પછી રાજુ બાપુ છે તે તેમને બ્રહ્મ જ્ઞાન લાગ્યું છે અને તેમણે કહ્યું કે હું ઠાકોર અને કોળી સમાજ સાથે મોટો થયો છું, હું તેમને કેવી રીતે નીચા કુળના કહી શકું? બાપુ ભૂલી ગયા કે તેમણે વ્યાસપીઠ ઉપરથી શું કહ્યું હતું, પણ ઠાકોર અને કોળી સમાજમાં ભારે નારાજગી જોયા પછી બાપુને કદાચ અંદાજ આવી ગયો હશે કે હવે આપણા 12 વાગવાના છે, એટલે તેમણે ઠાકોર અને કોળી સમાજને માફી માગી લીધી અને માફી માંગતા તેમણે એક વિડીયો પણ વાયરલ કર્યો અને બાપુને એમ કે આપણા 12 ન વાગે તે પહેલા આ માફીનો વિડીયો વાયરલ કરી દીધું. તો આ પ્રથમ આ બાપુએ શું કહ્યું તે આ વિડીયોમાં જોઈએ.
ઓમ નમઃ શિવાય. આજ વ્યાસપીઠના વક્તવ્યથી ઘણા બધા લોકોને બહુ મોટી ઠેસ પહોંચી છે, એમાં ખાસ કરી કોળી ઠાકોર સમાજને. મારો કોળી ઠાકોર સમાજને કહેવાનો કોઈ ઈરાદો નહોતો. મેં ખાલી એટલું કીધું કે સાધુ બ્રાહ્મણની દીકરી એ એમને હારે લગ્ન કરે એ અયોગ્ય છે. છતાં પણ હું એમ કહું છું કે હરેક સમાજની એક ગરિમા હોય છે, હરેક સમાજનું એક સન્માન હોય છે અને કોળી સમાજ, ઠાકોર સમાજનું સન્માન હું ખુદ જાળવવા માંગુ છું. મારા હૃદયમાં એ સમાજ માટે કોઈ દિવસ ક્યારેય કડવાશ નહોતી અને મેં ક્યારેય સમાજને નીચો નથી માન્યો, કારણ કે એ સમાજને હારે હું મોટો થયો છું. એ સમાજ મારો પાડોશી છે, એ સમાજની સાથે હું રમી ભમીને જીવો છું. છતાં પણ કોળી ઠાકોર સમાજને અમારું વક્તવ્ય કડવું લાગ્યું છે, એટલા માટે કે એ મારા વક્તવ્યમાં હજારો મા બાપની વેદના છે. પણ તમારું જે નામ લીધું ને એ કાયદેસર મારી ભૂલ છે અને એ ભૂલની ક્ષમા માંગતા મને એક હૃદયથી દુઃખ થાય છે કે હું હરેક સમાજને ચાહું છું, હરેક સમાજ મારું, હું જેને મારા માનું છું, અને છતાં પણ કોળી સમાજને આ વાત કડવું લાગ્યું અને છતાંય મારાથી ભૂલથી બોલાયું છે. હું એ બદલ ક્ષમા માંગુ છું અને પૂરા સમાજને કહું છું કે નહીં, એ સમાજ કોઈ દી નીચો નથી, સમાજ આદરણીય છે અને સદા માટે સમાજ આદરણીય રહેશે. મારો તો પાડો છે ને મારા તો પરિવાર છે, મિત્ર છે, એટલા માટે સમાજને કોઈ આટલું બધું દુઃખ લગાડવાની જરૂર નથી. છતાં પણ દુઃખ લાગ્યું છે સમાજને, એ બદલ હું રાજુ બાપુ શિવકથાકાર બે હાથ જોડી પૂરા સમાજ આગળ ક્ષમા માંગુ છું કે મારા વક્તવ્યમાં થોડી ભૂલ થઈ છે, એ વક્તવ્ય બદલ મને સમાજ ક્ષમા કરે. કાલે વ્યાસપીઠેથી પણ હું કહીશ કે સાધુથી પણ આવું ન બોલાય, પણ સમાજની વેદના એ સાધુની વેદના છે, એટલે ક્યારેક વેદનામાં ભૂલ થાય, મારી ભૂલ થઈ છે, હું કબૂલ કરું છું અને પૂરા સમાજને આગળ ક્ષમા યાચના કરું છું કે એક સાધુનો દીકરો જાણી, એક સમાજની વેદનાને જાણી મને ક્ષમા આપે. દિલથી બધા આગળ ક્ષમા માંગુ છું. એ સમાજ આદરણીય છે, આ ધરતી માથે કોઈ સમાજ નીચો નથી અને કોઈ સમાજને હું ક્યારેય નીચો કહેતો પણ નથી. દરેક કોળી સમાજ, ઠાકોર સમાજને મારા વતી વંદન, મને ક્ષમા કરે. હું એક રાજુ બાપુ વક્તા તરીકે નહીં, એક સાધુના દીકરા તરીકે ક્ષમા માંગુ છું. ઓમ નમઃ શિવાય. તમારા પૂરા સમાજનું કલ્યાણ થાય એવો હૃદયથી આશીર્વાદ, શિવજીને પ્રાર્થના. ઓમ.
તમે સાંભળ્યું તે મુજબ ઠાકોર અને કોળી સમાજમાં રોષની લાગણી જોવા મળી હતી. આ રોષ કદાચ બાપુને ભારે પડવાનું હોય, જેથી તેમણે માફી પણ માગી લીધી છે.
ત્યારે આ જ્ઞાતિ ધર્મની વાત કરનાર કથાકારો, તેમની માનસિકતા કયા સ્તરની છે તે વિચારજો અને તમે તેને પગે લાગતા પણ વિચારજો, કારણ કે વ્યાસપીઠ ઉપર તેમને બેસાડતા પહેલા પણ વિચારજો. પછી એ સાધુ સંત હોય કે પછી મસ્જિદમાં નમાજ અદા કરવા વાળા મૌલવી હોય કે પછી ઈસુની ચર્ચમાં વાત કરનાર પાદરી હોય, ખરેખર ઈશ્વરની સાથે વાત કરવાની લાયક છે કે કેમ તે વિચારજો. પણ તમારી અંદર ભગવાનને જગાડજો, તમારી અંદર ઈશ્વર મળી જાય તેવા કોઈ કથાકાર, આવા કોઈ મૌલવી, આવા કોઈ પાદરીની પાસે જવાની તમારે જરૂર નથી. આજે આ સ્ટોરી કેવી લાગી તે અમારા કોમેન્ટ બોક્સમાં તમે લખજો. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.